હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ બટાકાની સૂકી ભાજીની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. ઉપવાસમાં ખવાતી અને બટાકાની સૂકી ભાજી બનાવવા માટે સૌ પહેલાં આપણે 2 ડોકલી તેલ એડ કરીશું. તેલ છે તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. કઢાઈમાં તેલ એડ કરી અને ગેસ ચાલુ કરીશું. આજથી નવરાત્રિ શરૂ થઈ ગઈ છે, તો તમે આ રીતે રેસીપી બનાવી અને ઉપવાસમાં પણ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડું જીરું એડ કરીશું. થોડું જીરું એડ કરીશું. જીરું ચટકે એટલે આપણે એમાં હિંગ એડ કરીશું. હિંગ છે જો તમે ઉપવાસમાં ઉપયોગ કરતા હોય તો તમારે એડ કરવી, નહીં તો પછી તમે સ્કીપ કરી શકો છો. મારા ઘરે છે તે ઉપવાસમાં હિંગ ખવાય છે એટલે મેં એડ કરી છે. હવે અહીંયા હું કાચી સિંગ છે જેને મેં ખાંડી લીધી છે તે એડ કરીશ અને ગેસ ધીમો કરીશું. ધીમા ગેસે આપણે જે સિંગ છે તેને તેલમાં શેકી લેશું, બરાબર સેલો ફ્રાય કરી લેશું. સિંગ છે તે થોડી લાલ થાય એટલે આપણે એમાં બાફેલા બટેકા એડ કરીશું. મેં અહીંયા 5થી 6 નંગ બટેકા લીધા છે, જેને બાફી અને છાલ નીકાળી અને સમારી લીધા છે. બટાકા એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આમાં તમારે લીંબુનો રસ એડ કરવો હોય તો તમે કરી શકો છો, પણ આજે મારી પાસે લીંબુ નહોતું એટલે મેં અહીંયા લીંબુનો રસ એડ કર્યો નથી.
આપણે એમાં 2થી 3 લીલા મરચાં એડ કરીશું. આમાં છે તે આપણે લાલ મરચું એડ કરવાનું નથી. મીઠું અને લીલા મરચાં એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એમાં થોડો ગરમ મસાલો એડ કરીશું. જો ગરમ મસાલો પણ તમારે એડ ના કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણી ટેસ્ટી એવી સૂકી ભાજી. તો હવે આપણે ગેસ બંધ કરી લેશું અને કોથમીરથી ગાર્નિશિંગ કરી સર્વિંગ પ્લેટમાં લઈ તેને સર્વ કરીશું. તૈયાર છે આપણે સિંગ અને બટેકાની સૂકી ભાજી. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.